હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master માં. આજે આપણે આવી ગયા છીએ Bardoli ના ઇસનોરી ગામમાં. તમારા માટે જોરદાર પ્રોજેક્ટ લઈને આવી ગયું છું, કાશીબા હોમ્સ નામનો. અને પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો Bardoli મવા રોડ પર આવેલો છે. પ્રીમિયમ અને અલ્ટ્રા લક્ઝુરિયસ થીમમાં ડિઝાઇન થવાનો છે. આમાં છે તમે 3 BHK ના RowHouse મળશે, માત્ર 39 લાખ રૂપિયા ચાલુ થાય છે. શોપની બી રિક્વાયરમેન્ટ તો તમે શોપ પણ લઈ શકો છો અને શોપની કિંમત માત્ર 7,11,000થી ચાલુ થાય છે. ફ્યુચરમાં અહીંયા રોકાણ કરશો તો તમને સારામાં સારું એપ્રિસિએશન મળવાનું છે. આ છે આપણા 3 BHK નું RowHouse. તેમાં તમને પર્સનલ પાર્કિંગ ને પર્સનલ બોરિંગ મળે છે, જે આખા Bardoli માં તમને કશે જોવા નહીં મળે. ને ઇન્ટરનલ રોડની વાત કરું તો 25 ફૂટના ઇન્ટરનલ રોડ છે ને મેઇન રોડ આપણને 40 ફૂટનો રોડ આપેલો છે. ને માત્ર 54 જ RowHouse છે, તો પણ આપણને ખૂબ જ મોટો ગાર્ડન પણ આપેલો છે ને ગાર્ડન પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન થવાનો છે. ચાલો, તમને અંદરથી બતાવું છું. જો, અંદર એન્ટ્રી કરતા પહેલા જ તમે જો, આ છે તમારો પર્સનલ પાર્કિંગ. ને જો અહીંયાથી તમને આ ઓટલો મળે છે અથવા ડેક એરિયા, અથવા તમારે અહીંયા ઝૂલા સીટિંગ વગેરે સેટ કરવું હોય ને તો બી તમે કરી શકો છો. ચાલો, હવે રો હાઉસની અંદર એન્ટ્રી કરીએ. જો, અંદર એન્ટ્રી કરતા જ આપણને ખૂબ જ મોટી એન્ટ્રી આપેલી છે. આ છે તમારો સ્પેશિયસ લિવિંગ એરિયા. જો, એલ શેપનું સોફા સેટિંગ કરેલું છે, સેન્ટર ટેબલ મૂકેલું છે. એની સામે તમે ટીવી યુનિટ સેટ કરી શકો છો. તો પણ જો, લિવિંગ એરિયામાં ખાસ એવી જગ્યા રહી છે. ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે. ને પ્રોજેક્ટમાં કહો ને, ફ્લોર ટુ ફ્લોર આપણને 10 ફૂટની હાઇટ આપેલી છે. ને હવા ઉજાસ માટે જો અહીંયા પણ આપણને એક વિન્ડો આપેલી છે. ને જે વિન્ડોમાં જે સેક્શન યુઝ થયેલું છે ને, એ ડુમાલ કંપનીનું બ્રાન્ડેડ યુઝ થયેલું છે. જનરલી આ સેગમેન્ટમાં કોઈ યુઝ નથી કરતું. ને લિવિંગ એરિયાની આગળ જ જો, આ છે આપણો ફોર સીટિંગ ડાઇનિંગ એરિયા. તો પણ લિવિંગ અને ડાઇનિંગનો સ્પેસ જુઓ, એટલે તમને સ્પેસની અને હવા ઉજાસની કશે કમી જ નહીં લાગે. આગળ આવો. જો, આ છે આપણી એલ શેપની કિચન સ્પેસ. ખૂબ જ મોટું કિચન આપેલું છે આપણને. એક સિંક એરિયા આપેલો છે ને આખું જો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કરેલું છે. ખૂબ જ પ્રીમિયમ લાગે છે. ને આ છે તમારા ડબલ ડોરની ફ્રીજની જગ્યા. ખાસી એવી જગ્યા. જો તમે, આખું આખું લિવિંગ એરિયા, ડાઇનિંગ એરિયા અને કિચન સ્પેસ આપણને છે ને ઓપન આપેલું છે. જો, જે આ પ્રોજેક્ટની યુએસપી છે આખું. જો, અહીંથી લિવિંગ એરિયા છે, આ ડાઇનિંગ એરિયા છે ને આ છે તમારું કિચન એરિયા અને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર આપણને અહીંયા જ એક બેડરૂમ આપેલો છે. એ પણ મોટી સાઈઝ આપેલી છે આપણને. જો, આવો. જો, આ છે આપણો બેડરૂમ. આખો જો ઇન્ડિયન થીમમાં ડિઝાઇન કર્યો છે. જો, આ બેડની પ્લેસમેન્ટ કરેલી છે. અહીંયા પણ એક સિટિંગ એરિયા સેટ કર્યો છે. જગ્યા જુઓ તમે. અને અહીંયા એક વિન્ડો આપેલી છે તમને. ને આ છે તમારો વોર્ડરોબ એરિયા. તમે જો, ફૂલ્લી હાઇટેડ છે. હાઇટ ને વિડ્થ પણ સારી આપેલી છે. જુઓ તમે, એટલે તમને સારું એવું ફર્નિચર કરવા મળે છે. વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. ચાલો, હવે હું છે ને તમને આગળ લઈ જાઉં છું. ફર્સ્ટ ફ્લોર પર જવા માટે આપણને જો અહીંયા સ્ટેરકેસ આપેલી છે. અહીંથી આપણે ફર્સ્ટ ફ્લોર પર જઈ શકીએ છીએ. ને ફર્સ્ટ ફ્લોર પર આપણને બે બે માસ્ટર બેડરૂમ આપ્યા છે. ને અહીંયા આવો, જો બતાવો તમને. જો, અહીંયા આપણો સ્ટોર એરિયા છે. એનો સ્ટોર એરિયા તરીકે યુઝ કરી શકો છો. ને આ છે આપણું પાવડર વોશરૂમ. પાવડર વોશરૂમ પણ ખૂબ જ મોટું આપેલું છે આપણને બિગ સાઇઝમાં. જો તમે, આખું પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. આ તમારો કપબોર્ડ એરિયા છે.
અને આ તમારો શાવર એરિયા છે બેઝિંગ એરિયાની સાથે. ચાલો, ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. જો, ફર્સ્ટ ફ્લોર પર જવા માટે આપણને જો સ્ટેર ડિઝાઇન કર્યા છે, એ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યા છે, એટલે અહીંયા બી તમને હવા ઉજાસની કશે કમી નહીં લાગે. આ છે તમારા ફર્સ્ટ ફ્લોરનો પૂજા રૂમ સ્પેસ. તમે જો, આ તમે પૂજા રૂમ અથવા મલ્ટીપર્પઝ રૂમ તરીકે પણ યુઝ કરી શકો છો. ખૂબ જ મોટું છે, એટલે આખો પરિવાર સાથે બેસીને તમે પૂજા કરી શકો છો, એટલી સ્પેસ આપેલી છે. આવો, આ છે આપણો second bedroom. Second bedroom premium થીમમાં ડિઝાઇન કર્યો છે. સેવન સ્ટાર રિસોર્ટમાં હોય ને એ ટાઈપનો ડિઝાઇન કર્યો છે. જો, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે અને એની આગળ જ અહીંયા આપણને જો સિટિંગ એરિયા આપેલો છે. બેડરૂમ તમે જો, ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે આપણને. બેડની એક્ઝેક્ટ સામે ટીવી યુનિટ આપેલું છે. તમે જો, આખું ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે. એક સિટિંગ એરિયા સેટ કર્યો છે અને અહીંયા આપણને એક વિન્ડો આપેલી છે હવા ઉજાસ માટે. ત્યાંથી બહારનો વ્યૂ પણ આપણે જોઈ શકીએ છીએ. તમે જો, આખા બેડરૂમમાં તમે જો વોર્ડરોબ જ નથી, એટલે તમને છે ને આખો બેડરૂમ છે ને તમને ઓપન લાગશે. એટલે તમને સ્પેસ મેનેજમેન્ટ પૂરું પ્લાનિંગથી કરેલું છે. હવે તમને ચાલો આખો આપણું છે ને અટેચ વેસ્ટર્ન ટોયલેટ બતાવું છું. વોક ઇન ક્લોઝેટની એરિયાની સાથે આપેલું છે, જે આખા Bardoli માં આ સેગમેન્ટમાં તો નથી જ મળતું. આવો, તમને અંદરથી બતાવું. જો, આ છે તમારો ડ્રેસિંગ એરિયા અને આ છે તમારો વોર્ડરોબ એરિયા. જો, ફૂલ્લી હાઇટેડ છે, એટલે બેડરૂમમાં છે ને તમારા વોર્ડરોબની જગ્યા નહીં રોકે, એટલે તમારો આખો બેડરૂમ છે ને તમને યુઝ કરવા મળશે આખો. આવો, હવે આ છે તમારું attach western toilet, big size આપેલું છે. જો, આ છે તમારો બેઝિંગ એરિયા, આ છે તમારો શાવર એરિયા અને અહીંયા આપણને કપબોર્ડ એરિયા આપેલો છે. આ અટેચ વેસ્ટર્ન ટોયલેટ પણ આપણને છે ને બિગ સાઇઝ આપેલું છે આખું. જો, ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે. ચાલો, હું તમને થર્ડ બેડરૂમ તરફ લઈ જાઉં છું. આ છે આપણો થર્ડ બેડરૂમ. આવો, જો, અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારો કિંગ સાઇઝ બેડ. બંને સાઈડ તમે જો, આપણે જો અહીંયા લાઇટિંગ મૂકેલી છે અને અહીંયા પણ જો આપણે એક ટેબલ મૂકેલું છે, તો પણ જગ્યા જો બેડરૂમમાં. ફ્લોર ટુ ફ્લોર આપણને 10 ફૂટની હાઇટ આપેલી છે ફર્સ્ટ ફ્લોર પર, એટલે તમને સારું એવું ફર્નિચર કરવા મળે છે. અને અહીંયા પણ જો તમે એક સિટિંગ એરિયા સેટ કર્યો છે, ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે. સ્પેસ જુઓ તમે. આ છે તમારું ટીવી યુનિટ, આ છે તમારું attach western toilet with walk in closet એરિયાની સાથે. બેડરૂમની સ્પેસ જુઓ તમે, સેવન સ્ટાર રિસોર્ટમાં હોય ને એ ટાઈપનું બેડરૂમ બનાવ્યો છે. ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે, એ બી તમને બતાવું છું. ડુમાલ કંપનીની આપેલી છે અને એની આગળ જ આપણને ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે. આવો, જો, આ છે આપણો ડેક એરિયા. ગ્લાસની રેલિંગ કરેલી છે હાઇટેડ, એટલે જો તમે આખું આ રીતનું જો, અહીંયા પણ જો આ રીતનું સ્ટ્રક્ચર કરેલું છે, એટલે ફ્યુચરમાં બી આ છે ને ગમે ત્યારે તમે ધોશો ને ત્યારે નવું જ લાગશે તમને. ને ડેક એરિયા ખૂબ જ મોટો આપેલો છે, એટલે છે ને તમે જો ગાર્ડનના શોખીન હો ને તો તમે ગાર્ડન વગેરે બી ડેવલપ કરી શકો છો, ને ઝૂલાના શોખીન હો તો તમે ઝૂલો વગેરે બી સેટ કરી શકો છો, તો પણ તો ખાસ એવી જગ્યા રહેશે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે, એટલે કસ્ટમરની જે એક એક નીડને ધ્યાનમાં રાખી ને ડિઝાઇન કર્યો છે આ પ્રોજેક્ટ. ને જો બંને રોડ્સ વચ્ચે ખાસું એવું અંતર છે.
એટલે હવા ઉજાસ ને તમારી પ્રાઇવેસી પૂરેપૂરી મેન્ટેન રહી છે. જો વ્યૂ જુઓ ખાલી તમે, તમને ક્લિયર મળે છે. હવે ચાલો તમને આનું અટેચ વેસ્ટર્ન ટોયલેટ બતાવું છું, જે વિથ વોકિંગ ક્લોઝેટ એરિયાની સાથે આપેલું છે. આવો, જો આપણે નેચરલી શૂટ કરીએ છીએ આ Video, એટલે તમને એક્ઝેક્ટ ખ્યાલ આવે કે જગ્યાનો સ્પેસ મેનેજમેન્ટ કેવું છે. જો બેડની જગ્યા જુઓ, પાછા આવી જાઓ. જો અટેચ વેસ્ટર્ન ટોયલેટમાં અંદર એન્ટ્રી કરો છો ને તો તમારો જો આ વોકિંગ ક્લોઝેટ એરિયા આવે છે. જો ફૂલ્લી હાઇટેડ છે. જો તમે આ રીતે શોપીસ વગેરે સેટ કર્યું છે આમાં. જો અહીંયા તમને ડ્રેસિંગ એરિયા આપેલો છે. સ્પેસ જો તમે. ને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. જો big size attach western toilet આપેલું છે. આવો તમને બતાવું. જો આ પણ આખું ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે. આ તમારો શાવર એરિયા છે. આ છે તમારો કપબોર્ડ એરિયા ને આ છે તમારો બેઝિંગ એરિયા. તો પણ જગ્યા જુઓ તમે. ને આપણા જે બી ફિટિંગ યુઝ થયેલા છે ને એ પણ બ્રાન્ડેડ કંપનીના યુઝ થયેલા છે. ચાલો હવે તમને ટેરેસ તરફ લઈ આવું છું. જો ટેરેસ પર જવા માટે અહીંથી આપણને સ્ટેરકેસ આપેલી છે. જો હવા ઉજાસ જુઓ તમે. આવો, આ છે તમારો ટેરેસ એરિયા. તમે જો ટેરેસ એરિયા પણ આપણને ફૂલ્લી ઓપન આપેલો છે. તમે જો અને ટેરેસ પરથી છે ને તમે મેઇન રોડ જોઈ શકો છો, Bardoli મોવા રોડ. ને ટેરેસ પર બી તમારે જો ગાર્ડનના શોખીન હોય, તમારે ગાર્ડન વગેરે ડેવલપ કરવું તો બી તમે કરી શકો છો. ને આજુબાજુમાં જુઓ તમે, ખેતર આપેલા છે તમને, એટલે ઓક્સિજનની કશે કમી નહીં લાગે. તમે ફાર્મમાં રહેતા હો ને એવું જ તમને ફીલ થશે. આપણા આ પ્રોજેક્ટના વિશેષતાની વાત કરું ને તો આપણા પ્રોજેક્ટમાં પર્સનલ ગાર્ડન વાળું RowHouse પણ તમને અવેલેબલ છે. 300 સ્ક્વેર ફીટથી લઈને 600 સ્ક્વેર ફીટના પર્સનલ ગાર્ડન વાળા RowHouse પણ તમને મળશે. આવો તમને એ બી બતાવું. જો હજુ એનું કામ અંડર કન્સ્ટ્રક્શન છે. જો આ RowHouse છે તો તમને આ રીતનું ગાર્ડન મળશે. એટલે જો તમે ઓર્ગેનિકના શોખીન હો તો તમે ઓર્ગેનિક શાકભાજી પણ વાવી શકો છો અને તમારે ગાર્ડન ડેવલપ કરવું હોય તો ગાર્ડન પણ તમે ડેવલપ કરી શકો છો. આ પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો.